રહેવા દો, આ તમારથી નહીં ઉપડ્યા.
આ મજૂરનો હાથ છે કાતિયા.
હાથ નહીં, આ મોઢું મજૂર જેવું જ છે તમારું. આપણે લગ્નમાં જવાનો ચાંદલો કેટલાનો કરવાનો છે?
એને આપણા લગ્નમાં કેટલા ચાંદલો કર્યો હતો?
રણજીત, આપણા લગ્નમાં બે હજાર વીસમાં સો રૂપિયા ચાંદલો કર્યો.
આપણે સો રૂપિયાનું તો ખાઈ લીધું હતું.
હા, એ તો છે, પણ આપણે સામે પાંચસો રૂપિયાનું ગિફ્ટ આપ્યું છે, પણ આપણે જમ્યા તો નતા.
બે વર્ષનું વ્યાજ ગણ તો કેટલું થાય?
બે વર્ષનું વ્યાજ આઠસો રૂપિયા થાય.
બસો રૂપિયાનું તો એ લોકોની થાળી છે.
રણજીત, એ લોકોની બસો બસો રૂપિયાની થાળી છે ને આપણે બે જમવા જઈએ તો ચારસો રૂપિયા થાય, તો આપણા ચારસો રૂપિયા બચે.
તો આપણે ચારસો રૂપિયા લેતા આવીએ અને હારે જમતા આવીએ.
અમારે પરણેલું દેખાવા માટે કેટલું બધું કરવું પડે છે. સેથો પૂરવો પડે, ચાંદલો કરવો પડે, લિપસ્ટિક કરવી પડે, ગળામાં મંગળસૂત્ર પહેરવું પડે, બંગડી પહેરવી પડે. તમારે કેટલું સારું નહીં?
અમારે તો મોઢા ઉપરથી જ ખબર પડે કે મેં પહેરેલા.
હવે હું સુઈ જાઉં, મને નીંદર આવે છે.
હા, કઈ વાંધો નહીં, સુઈ જા, પણ ફોન ના કાપતી.
કેમ?
કેમ કે તારો શ્વાસ સાંભળવો છે.
હે રણજીત, હું ના હોત તો તમારું માથું કોણ દબાવત?
હમ તું ના હોત તો મારું માથું ના દુખત ને.
હે, લેસન પૂરું કરતા ચોસઠ ચોસઠ દાંત તારા પાડી કાઢીશ. આ
માણસ બત્રી દાતા જ આવે.
મને ખબર હતી વચ્ચે તમે બોલો એટલે તમારે બે ગણી નાખ્યા તમે. જો અલા, પત્નીની ઇજ્જત કરતા શીખો.
કેમ, શું થયું?
પુષ્પા મૂવીમાં પુષ્પા એની પત્ની માટે આખા રાજ્યનો સીએમ બદલી કાઢ્યો અને એક તમે.
એના માટે બૈરું બી સિરિયલ લેવું જોવું જોઈએ ને. અને અહીંયા તો કોંડા રેસ લીધી.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
બોલે ગોડી, એમાં શરમાવાનું થોડું હોય.
તમે નહીં દઈને ચોખ્ખા ફરો ના માથું બાથું ઓળાવો ને તો તમે હારા લાગો, નકર તમારું ભૂંડ જેવું મોઢું લાગે.
તને ખોટું ના લાગે તો એક વાત કહું?
ના હો, મને તો તરત ખોટું લાગી જાય, મને કાંઈ નહીં કહેવાનું.
આવી ગઈ તું? આજનો દિવસ કેવો રહ્યો?
એ બધું છોડો, આજ તો રસ્તા ઉપર સોનાની ચેન પડી હતી.
હે, શું વાત કરે છે?
હમ તમે ઉઠાઈને જોઈ, પણ મેં મેકી દીધી, મને ડિઝાઇન ના ગમી.
હમ કેમ, શું થયું? બે યાર, અને શું કરું હું? અને હું તને ચાંદ કહું, શાંતિ તો રાખ. હું તને ચાંદ કહું એમાં પણ દાગ છે. હું તને ચાંદ કહું એમાં પણ દાગ છે. હું તને સૂરજ કહું એમાં પણ આંખ છે. હું તને વાંદરી કહું એમાં પણ દિમાગ છે.
તારે ખાલી છે.